શાક લઈ લો શાક, એ તાજા તાજા શાકભાજી. એ ચંપા માસી, એ ઈના માસી, શાક લઈ લો શાક. મુઈક મુઈક, શું લાવી છો? હાશ. અરે બેન, હું પણ તમે મારી જેવી નાજુક નમણી નારને પાણી બાણી તો આપો. એ આ આપું છું. પાછું ફ્રીજનું પાણી આપજો હો. મને માટલાનું પાણી ન ફાવે. એ હા, હવે તમારી તો ડિમાન્ડ પાછી બહુ વધી છે. તે વધી જ જાય ને, હું કાંઈ જેવી તેવી શાકવાળી થોડી છું, મોડર્ન શાકભાજી વાળી છું, મોડર્ન. હું લાવી છું બેન?